નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છે VEER SEEDS કંપનીની હાઇબ્રિડ વરિયાળી વોલ્વો. તમે એનું આખું ફિલ્ડ જોઈ શકો છો. એના દાણાનો કલર, દાણાની સાઇઝ પણ જોઈ શકો છો. સાથે સાથે ફિલ્ડનો યુનિફોર્મ પણ જોઈ શકો છો. દરેક છોડ એક સરખા છે. ફિલ્ડની અંદર કોઈ ઊંચા નીચો છોડ નથી. બીજું તમે જોઈ શકો છો, એમાં ગુંદિયાનો રોગ પણ નથી. થડમાંથી એની ફૂટ પણ જોઈ શકો છો, બહુ જબરદસ્ત ફૂટ છે. તો ખેડૂત મિત્રોને વિનંતી કે VEER SEEDS કંપનીની હાઇબ્રિડ વરિયાળી વોલ્વો જ વાવે, જેથી કરીને ખેડૂતને રિઝલ્ટ તથા ઉત્પાદન બહુ સારું મળે. આભાર, જય હિન્દ.